પોરબંદરના સુદામા ચોક ખાતે સભાના સંબોધન બાદ ઉમેદવારો સાથે આગેવાનો અને કાર્યકરો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નામાંકન પત્ર ભરવા માટે ગયા હતા, જ્યાં લલિત વસોયા અને રાજુ ઓડેદરાએ વિજય મેળવવાની આશા વ્યક્ત કરી હતી.
જય શ્રી રામના નારા મેં એટલા માટે લગાવ્યા છે અને મેં ત્યાં ચોખવટ પણ પડી કરી છે કે હું સાચો સનાતની હિન્દુ છું, રામનું નામ લેવાવાળો હિન્દુ છું, રામના નામે મત માગવાવાળો હિન્દુ નથી. હું રામના નામે નહીં, મારા કામના નામે મત માગું છું. આ સ્પષ્ટતા પણ કરી છે. ચૂંટણી સામેની પાર્ટી જે પદ્ધતિથી અપનાવી અને ચૂંટણી લડશે એની સામે એ જ પદ્ધતિથી ચૂંટણી હું લડવાનો છું. આ દેશમાં કોંગ્રેસે વાણી સ્વતંત્રતાનો બધાને અધિકાર આપ્યો છે અને ખોટી અને મોટી વાતો કરવા ટેવાયેલા લોકો કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરી રહ્યા છે. આ porbandar લોકસભા વિસ્તારમાં અમારા બે કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટણી પહેલાં થોડા સમય પહેલાં ગયા છે, છતાંય કાર્યકર્તા સ્વયંભૂ રીતે વિશાળ સંખ્યાની અંદર મારા ફોર્મ ભરતી વખતે હાજર રહ્યા, એ જ કોંગ્રેસની તાકાત બતાવે છે. ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગુજરાતની 26 બેઠક ઉપર 52 લોકો ફોર્મ ભરવાના છે. એ દરેક લોકોની મિલકતના આંકડાઓ લોકોની સામે આવવાના છે, મીડિયા ઉજાગર કરવાનું છે. અને મેં અગાઉ દાવા સાથે કીધું છે કે સૌથી ગરીબ ઉમેદવાર હું છું અને પાણીદાર ઉમેદવાર છું એટલા માટે કહ્યું છે કે હું આંદોલનમાંથી આવું છું ને સામાન્ય પ્રજાના જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નોમાં તાકાતથી લડી અને નિર્ણય લઈ આવવાની શક્તિ કુદરતે મને આપી છે, એટલે હું પાણીદાર છું એવું હું કહું છું.
લલિતભાઈ, ક્ષત્રિય આંદોલન કેવું આ ભૂમિકામાં રહેશે?
આ વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજ, કાઠી સમાજ, ખાટ રજપૂત સમાજ, મૈયા દરબાર, આ બધા થઈને 1,56,000 જેટલા મતદારો છે. એનું સ્ટેન્ડ નક્કી છે. જો રૂપાલાજીને બદલવામાં નહીં આવે તો એ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવાના છે અને એ પ્રમાણે થાય તો porbandar લોકસભા બેઠક ઉપર મને ઘણો ફાયદો થશે.
porbandar માટે શું કરશો તમે, કોઈ વિશેષ પ્લાનિંગ કંઈ?
porbandar વિસ્તારના ઘણા અણઉકેલ પ્રશ્નો છે. ભાજપની સભામાં ભાજપના ઉમેદવારની સામે પૂર્વ સાંસદે પણ કહ્યું કે આ અમુક પ્રશ્નો મારાથી નથી ઉકેલાણા, એ તમે મીડિયાના મિત્રોએ પણ બતાવ્યું છે. એ પ્રશ્નો ઉકેલવા માટે હું મનસુખભાઈને વિનંતી કરું છું. એટલે ઘણા બધા અણઉકેલ પ્રશ્નો છે, એ પ્રશ્નો ઉકેલવા માટે હું ચૂંટાઈશ તો તાકાતથી સરકારમાં રજૂઆત કરીશ.
અને પ્રશ્નોનો નિકાલ લઈ આવવા માટેનો પ્રયત્ન કરીશ.
જો ચૂંટણીમાં દર વખતે જેમ કરતા હોય એવી જ રીતના લોકોનો સંપર્ક, હર ઘરનો સંપર્ક, રેલીઓ, સભા, સરઘસ, બાઇક રેલીઓ, વિવિધ પ્રકારના પ્રચારના માધ્યમો, પેમ્પલેટ, પત્રિકાઓ, સોશિયલ મીડિયા વગેરે માધ્યમોથી જે રીતના આખા ભારતમાં પ્રચાર થાય છે એ વિવિધ ટેકનોલોજીથી, બધી જ ટેકનોલોજી જે અહીંયા શક્ય હશે એમનો ઉપયોગ કરી અને અમે પ્રચાર કરશું.
આજે ફોર્મ ભરતી વેળા પૂર્વે કયા કયા કાર્યક્રમો હતા?
ફોર્મ ભરતી વેળાએ અમારા આરાધ્ય પુરુષ જે મહાત્મા ગાંધી છે એ એમની કીર્તિ મંદિરે અમે માથું ટેકવી અને એમના આશીર્વાદ લીધા. ત્યારબાદ શ્રીનાથજીની હવેલી છે ત્યાં આશીર્વાદ લીધા. ત્યારબાદ માલદેવ બાપુનું જે સ્ટેચ્યુ છે ત્યાં હાર ચડાવીને એમના આશીર્વાદ લીધા અને ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં જઈ અને એમના આશીર્વાદ લઈ અને સુદામા ચોકની જાહેર સભા સંબોધી અને અમે લોકોએ ફોર્મ ભર્યા.